મારે તમને બધાને ખાસ કહેવું છે, સાંભળજો. તમારા છોકરાઓ નવરા હોય ને, આ વેકેશનનો ટાઈમ હાલે છે, છોકરા નવરા હોય ને ત્યારે રોજ એની પાસે ગીતા મૂકો થોડી વાર, એની બાજુમાં ગીતાનો એક શ્લોક રોજ વાંચો. શ્લોક તમને ના આવડે તેનું ભાષાંતર ગુજરાતીમાં મળી જ જાય ને હવે તો. આમ સંસ્કૃત ઉપર શ્લોક હોય, નીચે આમ ગુજરાત, એ ગુજરાતીમાં તમને આવડે તો ગુજરાતીમાં છોકરા પાસે વંચાવો. આપણે આમાં ઘણી બધી વડીલો બેઠા છે, હાવ સાચું કહેજો, આપણે નાના હતા ત્યારે વડીલો બાજુમાં બેસીને વાર્તા કહેતા હતા કે નહીં? કહેતા હતા ને? હવે માવું વાર્તા કરે છે? માવું મોબાઈલમાંથી ઊંચી આવે તો ને. અને આ સત્ય છે, માફ કરજો. રાત્રે સૂતી વખતે તમારા બાળકો પાસે હનુમાન ચાલીસાનો પાઠ કરાવો. રાત્રે સૂતી વખતે થોડી થોડી એને કહાનીઓ કયો, થોડી થોડી વાર્તાઓ કરો. બેટા, ભાગવતમાં આ લખેલું છે, કૃષ્ણ લીલામાં આ લખેલું, રામાયણ. અરે આપણા વડીલો આપણે રાતે હુતા ને ત્યારે રોજ વાર્તા કરતા હતા, એ વાર્તા કરતા કરતા હુઈ જતા આપણે, એટલે આખી રાત આપણા મનમાં છે ને એ વાર્તા ગુંજતી હતી. કદાચ કહેવાનું મન થાય, નાના હતા આ બધું શીખા છીએ ને એટલા માટે બોલીએ છીએ. કાંઈક અમારા ગુરુદેવ ભગવાનના આશીર્વાદ. એ અમારા ગુરુદેવ એમ કહેતા, રાતે સુવો ને એ પેલા અડધો કલાક રોજ ગ્રંથને વાંચો. અડધો કલાક જો તમે ઈમાનદારીથી ગ્રંથને વાંચો તો ગ્રંથની જબરજસ્ત તાકાત છે હો. એક તો ગ્રંથ વાંચીને રાતે સૂઈ જાઓ તો ખરાબ વિચાર પણ આવતા નથી. બીજું, તમારી યાદશક્તિ જીવો ત્યાં સુધી આમ પ્રફુલ્લિત રહે છે. ભગવાન કૃષ્ણએ અર્જુનના ડ્રાઈવર બન્યા, અર્જુનના સારથી બન્યા, એમને ઈમાનદારીથી સારથીપણું પણ નિભાવ્યું. કેટલી વખત અર્જુનને જે બાણ વાગવાના હતા એ કૃષ્ણએ પોતાની છાતીમાં ઝીલી લીધા, લખેલું છે મહાભારતમાં.